સુરતમાં DGVCLની કચેરી ખાતે કોંગ્રેસ અને આપ પાર્ટીએ સાથે મળી વિરોધ નોંધાવ્યો હતો. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં આ વિરોધ કરવામાં આવ્યો હતો. DGVCL દ્વારા લેવામાં આવેલી પરીક્ષા આપ્યા બાદ પણ ઉમેદવારોને નોકરી ન આપતા આજે આ વિરોધનો સૂર ઉઠ્યો હતો. સુરતમાં DGVCLની કચેરી ખાતે આજે ઉગ્ર વિરોધ અને સૂત્રોચ્ચાર થયા હતા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે સાથે મળી આ સૂત્રોચ્ચાર કર્યા હતા. DGVCL દ્વારા લેવાયેલી પરીક્ષામાં કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં એકબીજા સાથે મળી આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. 5 મહિના પહેલા વિદ્યુત સહાયક માટેની પરીક્ષાના પરિણામ જાહેર થયા બાદ પણ 1800થી વધુ પરીક્ષાર્થીઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. આ મુદ્દે આદિવાસી નેતાઓ ચૈતર વસાવા અને અનંત પટેલ કાપોદ્રા ખાતે આવેલી DGVCLની મુખ્ય કચેરી ખાતે પહોંચ્યા હતા અને વિરોધ કર્યો હતો. આ સમયે મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ પણ તહેનાત કરાયા હતા. આ સાથે જે ઉમેદવારોને નિમણૂક પત્ર મળ્યા નથી તેઓ મોટી સંખ્યામાં DGVCL કચેરી પહોંચ્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન બંને નેતાઓએ આક્ષેપ કર્યો છે કે આ ભરતી પ્રક્રિયા માટે દિલ્હીની એક કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને અન્ય લોકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયામાં પાસ થનાર મોટાભાગના પરીક્ષાર્થીઓ દક્ષિણ ગુજરાતના 6 જિલ્લાઓના આદિવાસી સમાજના યુવાનો છે. આ જ કારણ છે કે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આ મુદ્દે સુરત ખાતે એક સમયે અને એક સાથે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
જે પ્રકારે સરકારશ્રીના અને કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ પાસ કરેલા, સફળતાપૂર્વક તાલીમ લીધેલા અને એનટીવીટીની ટ્રેડની તાલીમ લીધેલા લોકો, કોલ તાલીમ પાસ કરેલા લોકોની જ્યારે ભરતી પડી, 19/1/2025ના રોજ ભરતી પડી અને આ ભરતી દરમિયાન 1864 ઉમેદવારો પાસ થયા. ત્યારે એમને નોકરીમાં લેવાની જગ્યાએ છેલ્લા 5 વર્ષથી દક્ષિણ ગુજરાત વીજ કંપની એમના લાગતા વળગતાઓને મેન પાવર પૂરો પાડવા માટે ટેન્ડર આપે છે. એમના લોકો એમના સગાની પૈસા લઈને ભરતીઓ કરે છે. ત્યારે જે લોકો આમાં લાયકાત ધરાવે છે, જે પરીક્ષા પાસ કરેલી છે, એમની ભરતી ન કરતા હોવાના કારણે આજે અમે વિરોધ નોંધાવવા માટે આવ્યા છે. આ 1864 જણની ભરતી થાય એ અમારી માંગણી છે. બીજું, દક્ષિણ ગુજરાત વીજ કંપની ટોરેન્ટો અદાણી અંબાણીને આપવા માટે સ્માર્ટ મીટરની યોજના લાવી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ત્રીજું, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વિજિલન્સવાળા ગામડાઓમાં આવીને અને નાના નાના ઘરોમાં રેડ પાડે છે, ખેતરોમાં રેડ પાડે છે અને લાખો રૂપિયાના દંડ આપે છે. એનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
ચેતનભાઈ, કેટલા વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ શકે?
1864 વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ તમામ વિદ્યાર્થીઓ સાથે આ લોકોએ અન્યાય કર્યા છે. એમાંથી માત્ર
આદિવાસી નેતાઓએ માત્ર ભરતી પ્રક્રિયા જ નહીં, પરંતુ સ્માર્ટ મીટર પ્રોજેક્ટને લઈને પણ વિરોધ નોંધાવ્યો છે. આ સમગ્ર મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના યુવાનોની લડતમાં હું અનંત પટેલ સાથે આ વિરોધ પ્રદર્શનમાં જોડાયો છું. આ લડત સામાજિક મુદ્દા તરીકે છે, કોઈ પક્ષ માટે નથી. આ માટે અમે સમાજના વ્યક્તિ તરીકે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. કોન્ટ્રાક્ટ આપીને જે લોકો પૈસા આપે છે તેમની નિમણૂક કરવામાં આવી રહી છે, કારણ કે આદિવાસી સમાજના યુવાનો પૈસા આપી શકતા નથી. આ માટે તેમની નિમણૂક કરવામાં આવતી નથી.
DGVCL દ્વારા જાન્યુઆરી 2025માં પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ હજી સુધી એમને નિમણૂક ન આપી. એ નિમણૂક ન આપવાના વિરોધમાં આજે DGVCLની કચેરી સુરત ખાતે અમે હલ્લાબોલ માટે આવ્યા છે. અમને અમારા ત્યાંના બેરોજગાર યુવાનોને ક્યારે નિમણૂક પત્ર આપે એનો જવાબ માંગવા માટે આવ્યા છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા બંને મળીને
ના, આ કોઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને હલ્લાબોલ નથી. આ યુવાનોની સાથે બેરોજગાર યુવાનોને ન્યાય આપવા માટેનો હલ્લાબોલ છે. આમાં કોઈ પણ રાજકારણ નથી. અમારે અમારા વિસ્તારના યુવાનોને જે અન્યાય થાય છે એના માટે ન્યાય અપાવવા માટે અમે આવ્યા છે.
ક્યાં સુધી ચાલુ રાખશો આ લડત?
જ્યાં સુધી નિમણૂક પત્ર ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
જ્યારે આ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે કહ્યું કે દક્ષિણ ગુજરાતના 6 જિલ્લાના યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. પરીક્ષા લીધા પછી પણ નિમણૂક પત્ર આપવામાં આવ્યું નથી. આ માટે અમે હલ્લાબોલ કરવા આવ્યા છીએ. આ મુદ્દે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નહીં, પરંતુ વિરોધ કરવા માટે અમે નેતાઓ એક થયા છીએ. જો યુવાનોને નિમણૂક પત્ર આપવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં મંત્રી કનુભાઈ દેસાઈના વાપી ખાતે આવેલા ઘરે હલ્લાબોલ પ્રદર્શન કરીશું. Bureau report, S24 news, Surat.